નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લામાં આવેલ નબીપુર ગામના પંથકમાં ઈદે મિલાદુન નબીની ઉજવણી નબીપુરમાં સ્થિત મદ્રસાએ અલવિયુલ હુસેનીમાં આજરોજ આવતીકાલે આવનારી ઈદે મિલાદના ભાગરૂપે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં નબીપુર ગામના મુસ્લિમ આગેવાનો, મદ્રેસાના આલિમો તથા મદ્રેસામાં તાલીમ લેતા બાળકો તથા મદ્રેસામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર પ્રોગ્રામનું કવરેજ નબીપુરના સ્થાનિક સાજિદભાઈ દીવાને કર્યું હતું. ઈદે મિલાદની ઉજવણીના પ્રોગ્રામમાં નબીપુર મદ્રસાના આલિમોએ મદ્રેસામાં તાલીમ લેતા બાળકોને સખ્ત મહેનત કરી તાલીમ આપીને ઈદે મિલાદના પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. ભરૂચ જિલ્લામાં આવેલ નબીપુર ગામના મુસ્લિમ સમાજના લોકો ઈદે મિલાદની ઉજવણી શાંતિપ્રિય માહોલમાં હાસ્યોલ્લાસ સાથે ઉજવે છે. ઇસ્લામ ધર્મના છેલ્લા પૈગંબર સાહેબના જન્મદિવસે મુસ્લિમ સમુદાયના લોકો ઈદે મિલાદ તરીકે ઉજવે છે. આ પર્વ દેશભરમાં આવતીકાલે સોમવારે ઉજવાશે. તે અંતર્ગત ભરૂચ જિલ્લાના નબીપુર સ્થિત મદ્રસાએ અલવિયુલ હુસેની ખાતે આજરોજ તાલીમાર્થીઓ દ્વારા ઉજવણીના ભાગરૂપે એક કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં બાળકો દ્વારા વિવિધ પ્રોગ્રામ રજૂ કરાયા હતા. બાળકોએ પૈગંબર સાહેબના જીવન ઉપર, તેમની જીવનશૈલી, તેમના પરિવાર ઉપર સવાલ જવાબના રૂપમાં વાર્તાલાપ કર્યો હતો. સંસ્થાના બાળકોએ અને બાળકો દ્વારા નમાજ પણ પઢવામાં આવી હતી. આ પ્રોગ્રામને સફળ બનાવવા મદ્રેસાના આલિમોના સખ્ત પ્રયાસ અને મદ્રેસામાં તાલીમ લેતા બાળકોની સખ્ત મહેનતના પ્રયાસોથી આ પ્રોગ્રામ સફળ બનાવ્યો હતો. સાથે જ નબીપુરમાં મુસ્લિમ આગેવાનોએ આ પ્રોગ્રામમાં પોતાનું કિંમતી સમય આપી મદ્રેસાના આલિમો અને મદ્રેસામાં તાલીમ લેતા બાળકોનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Ilyas Mansuri, B N news, Bharuch.
माशाअल्लाह, अल्हम्दुलिल्लाह। ये नबीपुर में मदरसा अलवीउल हुसैनी, जो कि सैयदना शाह वजीहुद्दीन अलवी वली गुजराती के नाम से ये मदरसा आबाद है। आज माशाअल्लाह हमारे मदरसे में, मदरसा अलवीउल हुसैनी में पढ़ने वाले तलबा तालिबात का आज साल शशमाही जलसा रखा गया, जिसमें हमारे बच्चों ने बड़ी मेहनत और बड़ी लगन के साथ आ, दीन की बातें आम की सवाल जवाब की सूरत में, ना तो मनकबत भी बहुत खुश इल्हानी के साथ गुनगुनाया और हमारे कुछ बच्चों ने तकरीर भी की। अल्हम्दुलिल्लाह, अल्लाह ताला से दुआ है, मौला ताला हमारे इस मदरसा अलवीउल हुसैनी को हमेशा आबाद रखे, शादाब रखे और इस बच्चे इस मदरसे में पढ़ने वाले तमाम तलबा तालिबात को के रोश, मुस्तकबिल को रोशन करे और उनकी ज़िंदगी को कामयाब बनाए। आमीन।